કિન્નરી સમાચારો પર નજર કરીએ તો ગણદેવીના ધોલ ગામમાં પાણી ફરી વળ્યા છે. નદીનું સ્તર ઘટતા પાણી ઓસર્યા. MLA નરેશ પટેલ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા. ધોલ ગામમાં ટ્રેક્ટર મારફતે નરેશ પટેલ પહોંચ્યા હતા. ગઈકાલે પૂરની પરિસ્થિતિ અંગે ફોન આવ્યો હતો. પરિસ્થિતિ વણસે તે પહેલા લોકોને સલામત સ્થળે ખસેડ્યા હોવાની વાત એમએલએ દ્વારા કરવામાં આવી.
સમગ્ર નવસારીમાં ઉપરવાસનો વરસાદ અને પાછો નવસારીમાં પણ વરસાદ, તેના કારણે જે અંબિકા નદી છે, કાવેરી નદી છે તે હાલ બે કાંઠે છે અને આ જે નદીના પાણી છે તે કાંઠા વિસ્તારોમાં ફરી વળ્યા છે. ત્યારે ગણદેવીના જે ધારાસભ્ય છે નરેશ પટેલ, ટ્રેક્ટર હોય કે બોટ, જે સાધન મળે તેનાથી તેઓ હાલ ગ્રામ્ય વિસ્તારોમાં જઈ રહ્યા છે, પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. તેમની સાથે વાત કરીએ. નરેશભાઈ, આ જે રીતે ગત રોજ ગત રાત્રિથી વરસાદ ખાબક્યો અને હાલ પરિસ્થિતિ એવી છે કે લોકોને ઘરમાં રહેવાનો વારો આવ્યો, પાણી ભરાઈ ગયા છે. આપ કયા કયા વિસ્તારોમાં ગયા અને પરિસ્થિતિ શું છે હાલ?
ખાસ કરીને બિલ્લીમોરામાં તો બધા લોકોને બહાર કાઢી નાખ્યા હતા, પણ ગણદેવી મત વિસ્તારનું ઘોલ ગામ છે, એ ઘોલ ગામની અંદર ઓછામાં ઓછી હજારથી પણ વધારે વસ્તી છે. એ હંમેશા આ રીતે આખું ડુબાવ પુલના કારણે એ અઠવાડિયા સુધી પણ આજ બેટ બની જાય છે. લોકો બહુ સાહસી છે, એ લોકો ગભરાતા પણ નથી, બહાર નીકળતા પણ નથી, પણ તેમ છતાં અમારી જવાબદારી બને છે. હંમેશા અમે લોકોને દર વખતે મળવા જઈએ છીએ, ત્યાં શું સ્થિતિ છે તે સ્થિતિને પણ અમે જાણકારી મેળવીએ છીએ અને એ લોકોની હિંમતને દાદ આપવી પડે. પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે, સ્થિતિ સુધરી જશે. ગઈકાલે અંબિકાની ભય ભયજનક સપાટી હોવાના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હવે સ્થિતિ સુધરી રહી છે.
કયા કયા ગામમાં વધારે એલર્ટ આપવામાં આવ્યું હતું, કયા ગામમાં વધારે નુકસાન થયું?
ખાસ કરીને દેવધા નહીં આજુબાજુમાં ત્રણેક ગામો છે. આ કાંઠા વિસ્તારના ભાઠા ભાઠાથી લઈને પાંચથી સાત ગામો આ છે અને આ ઘોલ ખાસ કરીને એ હંમેશા વધારે પડતો ડૂબતો એરિયા છે. અને બિલ્લીમોરા દેસરાથી લઈને વાડિયાથી લઈને ચારથી પાંચ વિસ્તારમાં ત્યાં પાણી ઘૂસ્યા હતા અને બધા લોકોને સલામત સ્થળે આપણે શરૂઆતથી જ ખસેડી દીધેલા હતા. એમના માટે જમવાથી લઈને બધી જ વ્યવસ્થા થઈ છે. તંત્ર પણ ખૂબ સજાગ છે અને જેમ જેમ સ્થિતિ સુધરી જાય, પાણી ઓસરી જાય, પછી જે આરોગ્યની ટીમ સાથે જે કંઈ કરવાનું છે તે બધા લોકો અમે સજાગ છે. અને અમારી ટીમ, ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ એટલી બધી એલર્ટ છે ગઈકાલે જેવા મને પાંચ છ વાગે સમાચાર મળ્યા ત્યારથી જ મેં મારી ટીમને એલર્ટ કરી દીધેલી હતી અને તમામ લોકો લોકોના પડખે છે, એટલે કોઈ ચિંતાનું કારણ નથી.
તમે ઘણા બધા વિસ્તારોમાં ગયા, લોકોનું કહેવું છે કે બે હજાર બાવીસમાં જે પૂર આવ્યું એ પ્રકારનું કાલે લાગતું હતું, પરંતુ અને શ્રાવણનો સોમવાર છે તો મહાદેવે બચાવ્યા હોય એવું લાગી રહ્યું.
એ બિલકુલ ભગવાનની કૃપા હોય ત્યારે જ અમે બચતા હોઈએ છીએ, ને તો સ્થિતિ બગડતી હોય છે. તેમ છતાં ગઈકાલે એક નાંદરખાના વડીલ અમારા, એ એમનો ગરકાવ થયો હતો, હજુ બોડી મળી નથી, હવે બોડી મળી જશે મને વિશ્વાસ છે. બાકી તો બીજી કોઈ મોટી નુકસાની નથી.
હતા નરેશ પટેલ, ગણદેવીના ધારાસભ્ય. નવસારીમાં જે રીતે નદીના પાણી ફરી વળ્યા, લોકો ખૂબ જ મુસીબતમાં હતા, હવે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ જે ધારાસભ્ય નરેશ પટેલ ટ્રેક્ટર હોય કે બોટ, તમામ સાધનોથી જે નદી કાંઠાના વિસ્તારોમાં છે હજુ પણ મુશ્કેલીમાં છે ત્યાં રાહતની સામગ્રી પહોંચાવી રહ્યા છે અને પાણી ઓસર્યા બાદ આરોગ્યની પણ કામગીરી કરવામાં આવશે અને એક વ્યક્તિ તણાય છે, તેમની બોડી નથી મળી, તે બોડી પણ મળી જશે તેવો આશા વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, નવસારી.